નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. મહેમાની. બદલીની ઊભી બજાર વીંધીને ઘોડે સવાર ચાલ્યો જાય છે. એના ભાલાના ફાળમાં જુવારનો એક રોટલો અને ડુંગળીનો એક દડો પરવેલા છે. અસવારના હોઠ મરક મરક થાય છે. ચોરે બેઠેલો કાઠી ડાયરો આ કોતક જોઈ રહ્યો. બધાના મોં કાળા મસ થઈ ગયા. સૌને લાગ્યું કે મહેમાન કાંઈ મર્મ કરતો જાય છે. કોઈએ વળી વધુ પડતા કોતકના માર્યા પૂછ્યું, આપા ચિત્રા કપરાડા, આ ચાળો વળી શું ઉપડ્યો છે? અસવારે ઉત્તર દીધો, એ બા, આ તો આપા ભાણની મહેમાન ગતિ બદલીની સરભરા ભારે વખાણમાં છે ને બા, એટલે ત્રણેય પરજુમાં એનો રૂડો નમૂનો દેખાડવા લઈ જાઉં છું. બદલીનું નાક વાળતો વાળતો એ ચિત્રો કપરડો ગામડે ગામડાની ઊભી બજારો વીંધીને કણભાવ્યા ચાલ્યો ગયો. કોણ જાણે કોની ભૂલ થઈ કે કોઈ દિવસ નહીં ને આજ જ બદલીના દરબારમાં ભાણ ખાચરના ગઢમાં ચિત્રા કપરાડાનું ભાણું ન સચવાણું. ભાણ ખાચર ઘેર નહીં અને કોઈકે કપરાડાને ડુંગળી રોટલો પીરસ્યા. ભાણ ખાચર જ્યારે ઘેર આવ્યા ત્યારે બાઈએ વાત કરી કે ચિત્રો ડુંગળીને રોટલો ભાલે ચડાવીને આપણા છે ખોડાને ફજેત કરતો ગયો. ભાણ ખાચર ખીજાયા, બાપડો એક ગામડીનો ધણી મારું આબરૂ ઉપર હાથ નાખી ગયો. એટલું બોલીને એણે વેર લેવાનો વિચાર કર્યો, પણ કાંઈ માથા વાળીએ એવા વેર થોડા વળે છે. તલવારના વેર તલવારથી લેવાય અને રોટલાના વેર રોટલાથી. ચિત્રે કપરડે ઘેર જઈને પોતાની કાઠિયાણીને ચેતાવી દીધી, ધ્યાન રાખજે, ભાણ ખાચર નાક કાપવા આવશે, લાખ વાતેય આવ્યા વિના નહીં રહે. બાઈ કહે, ફિકર નહીં. તે દિવસથી રોજે રોજ ગામના કાઠીઓના ઘેર ઘેર ચૂલામાં અગ્નિ તૈયાર જ રહે. દહીંના પેંડા, દૂધના ધોળા, દળેલી સાકર અને ચૂલે મૂકવાના ચોખા તૈયાર રહે. સાંજની બેસો પણ હાજર રાખી અને ચિત્રડો કપરડો પણ ફેરો કરવા જાય ત્યારે સાકર ચોખા સિવાય બીજું કાંઈ લૂંટે નહીં.
એકવાર ચિત્રો ફેર ચાલ્યો, કહેતો ગયો, ભાણ ખાચર આવે તો મારા આવતા પહેલાં રજા દેશો નહીં. બીજે દિવસે બરાબર મધ્યાહને ભાણ ખાચરે એકસો ઘોડે આવીને પૂછ્યું, આપો ચિત્રો છે ઘેર? ઓરડેથી આઈએ કહેવરાવ્યું, કાઠી તો ઘેર નથી, પણ કાંઈ ઘર હારીએ લેતા નથી ગયા. ભાણ ખાચર જો જાય તો એને સૂરજ દેવળની આણ છે. ભાણ ખાચરને તો એટલું જ જોતું હતું. કાઠીઓએ આવીને સોએ અસવરોના ઘોડા ગામમાં ઘેર ઘેર બાંધી લીધા. લીલાછમ બાજરાના જોગાણ ચડાવી દીધા. કસુંબો વટાવા લાગ્યો અને બીજી બાજુ ગામના કાઠીઓને ઘેર ઘેર સળગતા ચૂલા ઉપર ચોખાને લીલું શાક ચડી ગયા. અહીં જ્યાં અમલથી અંજલિઓ આપાના સમ, મારું લોહી વગેરે સોગંદ આપી આપીને પીવરાવી દીધી, ત્યાં તો ખવાસ બોલાવવા આવ્યો છાશ પીવા. દરબાર ઘરની લાંબી ધોળેલી અને ચકડા તોરણથી શણગારેલી ફૂલ જેવી પરસાળની અંદર રેશમી રજાઈઓ ઉપર પચાસ પચાસ ભૂખ્યા કાઠીની પંદક સામ સામી બેસી ગઈ. તાસણીમાં ચોખા, સાકર અને દૂધ પીસાણા. પડખે ઘઉંની ધિયાણી રોટલીઓ મુકાણી. તાણ કરી કરીને મહેમાનને ગળા સુધી જમાડ્યા. પછી શીશમના ઢોલિયાના પોઢણ, રાંડે આંગળી જેવી જાડી ધાર થાય તેવા કસુંબા અને રાતે પાછી દૂધ, સાકર અને ચોખા ઉપર ઝાપટ. અને એક દિવસ વીતે મહેમાન કહે, હવે શીખ લેશું. આઈ કહે, બાપ જો જાવ તો કાઠીનો અમને ઠપકો મળે. બીજે દિવસે પણ સવાર, બપોર અને સાંજની ત્રણે ટંક કાઠિયાણીઓએ પોતાની તમામ કાળાગરી ખર્ચી નાખીને પેપડીના, બાવળના પરબડિયાના, હાથલા થોરના પરબડિયાના, મીઠાના અને દૂધના ફીણના એવા ભાત ભાતના તો શાક બનાવીને ખવડાવ્યા. મહેમાનોને ડુંગળીનો દૂધ પાક કરીને જમાડ્યો. માથે ભાત્ય ઉપડે એવા સાકરના રોટલા બનાવ્યા. ચોખાની બરજ, સેવની બરજ અને હરીસો રાંધ્યો. કોણ જાણે એવો તે ઓપ એ હરીસાને આપ્યો કે એના ચાસલામાં માણસનું મોં દેખાય. કાઠીઓ ખાવા બેસતા ત્યારે આંગળા કરડતા અને કોઈ શાક પાંદડાને તો ઓળખી જ શક્યા નહીં. એમ ત્રણ દિવસ વીત્યા, પણ મહેમાન ગતિમાં જરાયે મોડપ કહેવાય એવું આપા ભાણને ક્યાંય ન લાગ્યું. એણે બે હાથ જોડીને ઓરડે કહેવડાવ્યું, આય, હવે તો હદ થઈ. ચિત્રાના ખોરડાની ઓળખાણ હવે તો પૂરેપૂરી થઈ ગઈ. હવે રજા આપો. આઈએ જવાબ મોકલ્યો, આપા ભાણ, તમારે ઓરડે તો જોગ માયા કમરીબાઈના બેસણા છે, અમે તો રા કે કાઠી કહેવાઈએ. ગજા સંપત પ્રમાણે રાબ છાશ પીરસી છે અને તમે મોટું મન રાખીને અમારી પરણાગત લીધી એ તમારી શોભા વધે. એકસો ઘોડે ભાણ ખાચર ચડી નીકળ્યા. આવ્યા તા તો વેર લેવા, પણ આ તો ઉલટું પોતાને માથે વેર વાળ્યું. ત્યાં સીમાડા ઉપર જ કપરડો મળ્યો. સામ સામા રામ રામ થયા. ચિત્રો કહે, બા, ઘોડા પાછા ફેરવો. ભાણ ખાચરે બે હાથ જોડ્યા, કહ્યું, આપા, ત્રણ ત્રણ દિવસ થઈ ગયા અને આઈ એ કાંઈ બાકી નથી રાખ્યું. અરે વાત છે કાંઈ? ભાણ ખાચર જેવો કાઠી બાયડીઓનું મહેમાન બનીને વહ્યો જાય. ભાણ ખાચરે બહુ આજીજી કરી મર્મમાં જણાવી દીધું, આપા, ઘરની પરીક્ષા તે ઘરની બાયડી જ આપે. પછી ત્યાં એક વાવ હતી. વાવને કાંઠે બેસીને ચિત્રે કસુંબો કાઢ્યો, પણ કસુંબો લેવાઈ રહ્યા પછી કાંઈ ગળ્યું જોઈએ. ઉનાળો ધોમ ધમતો હતો. સૌના ગળા શોષાતા હતા. શરબત કરવું હતું પણ ઠામ ન મળે. ચિત્રાની સાથે સાકરના ત્રણ ચાર છાલકા હતા. લ્યો બા, સૂજી ગયું, એમ કહીને એણે ચારે છાલકાની સાકર વાવમાં પધરાવી. ડાયરો કહે, અરે આપા, હા હા હા. એમાં હા હા શું? ભાણ ખાચર જેવા મહેમાન ક્યાંથી? આખી વાવમાં સરબત સરબત થઈ ગયું. સૌએ પીધું. રામ રામ કરીને ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ભાણ ખાચર બોલ્યા, બા, ચિત્રો રોટલા વીંધે એ પરમાણ. Thanks for watching. Please subscribe my channel. Thank you.